નમસ્કાર દર્શક મિત્રો, હોટલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત. સુરત મહાનગરપાલિકાની ટર્મ હવે લગભગ પૂર્ણ થવાને આરે છે. ભારતીય જનતા પાર્ટીના શહેરી બાવાઓ એટલે કે કોર્પોરેટરો અને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો હવે લગભગ ડિસેમ્બર કે જાન્યુઆરી મહિનાની અંદર ફ્રી થઈ જશે અને એમને નવેસરથી ચૂંટાવા માટે મત ભિક્ષુક બની અને લોકોની પાસે જવું પડશે. એ પહેલાં મળેલી બોર્ડની મિટિંગમાં, માસિક જે સાધારણ સભા મળે છે બોર્ડની મહાનગરપાલિકાના, એની અંદર આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના જે નગરસેવકો છે, શહેરી બાવાઓ છે, એની વચ્ચે મિલેસુર મેરા તુમ્હારાની જેમ એક પ્રકારનું ઈલું ઈલું જોવા મળ્યું હતું. બધા જ પોતપોતાની રીતે એકબીજાને રાજી કરવા માટેના પ્રયત્ન કરી રહ્યા હતા. આ બધાની વચ્ચે મહાનગરપાલિકાના બોર્ડની અંદર જે મહત્વના કામો થયા છે એમાં વિરોધ પક્ષે આમ આદમી પાર્ટી એવો દાવો કર્યો છે કે અને એવો આક્ષેપ પણ કર્યો છે કે સામાન્ય સભામાં કરનારા વિરોધ પક્ષના મૃદુ ભાષામાં આક્ષેપ કરતા જોવા મળ્યા હતા. અને ખાસ કરીને વિરોધ પક્ષના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ કહ્યું હતું કે સાઉથ ઝોન બીમાં રૂપિયા એક કરોડ સાત લાખ ચોર્યાસી હજારના ખર્ચે પંચાવન નંગ રિચાર્જેબલ બોરવેલ બનાવવાના છે, જેમાં એકસો એકતાલીસ ફૂટનું એક બોરવેલ એક લાખ પંચાવન હજાર એકસો એકતાલીસ રૂપિયામાં, એટલે કે એક ફૂટના દર અગિયારસો રૂપિયામાં પડે છે. તે ભાવ ઘણો જ વધારે છે. તેથી આ બોરવેલનું જે કૌભાંડ છે એ ખૂબ મોટું છે, આવો એમનો આક્ષેપ છે. બીજી તરફ આ મિલેસુર મેરા તુમારાની અંદર એવું પણ જોવા મળ્યું હતું કે ઘણી વાતોમાં વિરોધ પક્ષના કોર્પોરેટરોને સમર્થન પણ મળ્યું હતું. શાસક પક્ષના જ કેટલાક કોર્પોરેટરોએ પાછળ બેસીને હુરિયો પણ બોલાવ્યો હતો અને કેટલાકે આ લોકોની વાત અને આક્ષેપોને સમર્થન પણ આપ્યું હતું. ખાસ કરીને પર્યાવરણની જાળવણી સંબંધી પ્રોજેક્ટોની દિશામાં અગ્રેસર રહેવા માટે મહાનગરપાલિકા દ્વારા દેશમાં પહેલી વખત ઇન્ટરનેશનલ ગ્રીન સર્ટિફિકેશન સાથે બસો કરોડના મ્યુનિસિપલ ગ્રીન બોન્ડનો પબ્લિક ઇસ્યુ જાહેર કર્યો હતો. પાલિકાના આ બોન્ડને અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો. આજે પાલિકાની સામાન્ય સભામાં વિપક્ષના નેતા પાયલ સાકરિયાએ સુરતમાં બસો કરોડના ગ્રીન બોર્ડ બોન્ડ જે બહાર પાડ્યા તે લોકો પર દેવું છે, પાલિકાને માત્ર સો કરોડ વાપરવા મળશે તેવું કહીને પાલિકાની આર્થિક સદ્ધરતા પર સવાલ ઉઠાવ્યા હતા. જો કે સ્થાયી સમિતિના અધ્યક્ષે ગ્રીન બોન્ડ માટેના સત્તાવાર આંકડા રજૂ કરી અને તથ્યતા પણ ચકાસવા માટે ટકોર કરી હતી. સ્થાયી સમિતિના અધ્યક્ષ રાજન પટેલે પાયલબેન સાકરિયાને વળતો જવાબ આપી અને પહેલા ડેટા ચેક કરી અને ત્યાર પછી જ બોર્ડમાં બોલવા માટેની પણ વાત કરી હતી. મહાનગરપાલિકાની આ સામાન્ય સભા એક જો એક દ્રષ્ટિએ જોતા મિલેસુર મેરા તુમ્હારાની જેમ એકબીજાની પીઠ ખજવાળી અને છૂટા પડવાની વાત હતી અને એમાં સામાન્ય કહી શકાય એવા આક્ષેપો થયા હતા. મહાનગરપાલિકાનો છેલ્લા પાંચ વર્ષની